ગાંડુ તૂટી જાય હેડકા બેડકા ઉતીને ઉતીને બાપા.
આય વઈ જા, મારો દીકરો છે. તું માથું શું કે તું માથું શું કે?
જા કે તાર મમ્મી પાસે જા, તું જા જા જા, તાર મમ્મી પાસે જા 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 જા. આવતી ને મારા મમ્મી પાસે. હાલ જા. મારે હોવાનું છે બાપા. ભાગી જા, ભાગી જા.
પણ એ ઊભી ને આમ જો કેટલું શરીર થાય. આ કે આવી એ મારો દીકરો.
આયો. વાળ તોડ નાખશું.
હંમેશા ઊભી થા, ઊભી થા. એમને ઊભી થઈ જાય. અરે વાહ, ડિસ્કો કરો. સામે સામે.
એમ બે ભાઈ બહેને સવારે કે ભાગ્યા ભાગી આપણે આવું પોતાનું જેને સંભાળ્યું છે ને પછી હરડે જ લાગી જાય. હું જાતું બળ એ બધે.
મારો દીકરો છે. અમીષાને કે મારા મમ્મી, મારો દીકરો છે.
દાદા અમને જા, આવતી ને મારા પાસે દાદા.
પોતે જ દાટી દેશે.
આય વાગે છે.
વરસાદનું પડે એવું સામાન.
કરી દો કરી.
પછાડ. હાલો હાલો, માલો ધક્કો માલો.
બોલ સાચી વાત.
ઓય માલી, ઓય માલી, માલી.
વાહ વાહ. વાહ.
ઓય માલી. યો. યો.
મને તો માસા
એ ગલગોટો બહુ જ ગમે માં. નવરાત્રીમાં નવે નવ નવરાત્રી ગઈ પછી કેટલા દી તો ગલગોટો લેવડાવ્યો. ગલગોટો કર દે ગલગોટો.
મેં એવું થાય તો મને પણ આજના જેઠની છોકરીનો બર્થડે છે ને તો અમે ત્યાંથી આવી પછી મારા દોસ્તારની ઘરે ગયા હતા, એ આવ્યા ત્યાં તો દયા દયા
એમ આ આમ હોય ને પણ ખબર પડી જાય કે મારું જ ઉતારે ફોટો નહીં.
તારો ફોન તને હમણાં તો આપ્યો ઘડીક વાર પહેલા અહીંયા હતો.
બસ મુકેશ મથુર કાકાને કર્યો હતો ને.
હરખા હો. આ અહીંયા અહીંયા દીકો, અહીંયા અહીંયા દુખે છે.
માસા કઈ દાબી દઉં કે તો પગ દાબી દઉં કે તો માસા.
માસા.
માસી.
નહીં, માસા કઈ પગ દાબી દઉં કે તો.
માસાને પગ દુખે છે, માસાની દાબી દે પગ.
ગાડી શું તું?
આઠસો રૂપિયાનું સેમ ઓલું ટ્રેક્ટર જોઈ લે, કા ટ્રેક્ટર જોઈ લે, લાર વાહે પાટિયું ખુલે, લારી ઉલે.
ઉપર બેસે દીકો. હા બસ.
મેં હજી હાઈસું જ છે.
હવે
શોકેસ બનાવી દીધા, નકર મારા શોકેસમાં મેલવા જ નહીં. મેં કલર કરીને શોકેસમાં મેલ દઉં.
આને લારી ક્યાં રખડતી હોય હું ખબર.
મોટા મોટા પાણી છે તઈ જ છે કે પાણી ઢોળમાં ઓલો નહીં ધીરુબાપાનો છોકરો ઈ ઈ છોકરો
આકો, આકો.
ટાયર સીધો કર ને.
હોય વેકેશન.
એટલે જ નથી હાલતું ત્રાહટ.
ટ્રેક્ટર દીધું ને એને ઘરે લઈને વહી ગયો હસોડો.
સ્ટેરિંગ વ્હીલ સીધું કરશે.
લઈ જા.
જા. મારું તે નહીં પછી બોલાવી જા, વઈ જા, ઘડીક વાર વઈ જા, જા. આવે છે હો, રીતાબા પહલ આવે છે.
તો ખોલો. એ તમને બતાવવા આવી કે સાડી પહેરી એમ. પલ.
જો દાદા બોલાવે.
એ પલ, हल्दी वाला दूध पीने का है तेरे को?
યસ.
हैं, हल्दी वाला पीने का?
હળદર વાળા દૂધ પીને કા.
हल्दर वाला दूध पीने का है। એને જે કરવું હોય ને.
ધીમે ધીમે હોય, Slow slow slow.
Slow મોશનમાં જોઈ.
સ્લો.
મને આમ હાઈટ તું એકવાર આંગળી અડાડ એટલે ખબર પડે ગરમ છે છે તો પછી મને તો બહુ ગરમ લાગ્યું ઈ.
સ્લો.
જોવાનું હોય તો પાછું સ્લો તો બોલતા આવડે, પણ અહીંયા જોવાય તો ખબર પડે.
ની વાળી તો હું કામ ધોળ્યું?
છે ને એટલું
હળદર વાળું શરદી થઈ હોય ને હળદર વાળું દૂધ પીવે, પછી આઈસ્ક્રીમ ખાવાનું. કેમ દીકુ?
આને ટ્વિશા નિર્વીન ગટુ નથી, કાનો ભાઈ ની બધાય પીવે.
હું આઈસ્ક્રીમ લેતો હું.
કેમ ભાઈ દાદા ને પપ્પા ને મમ્મા બે દાદા તને કાલ ચેવડો આમ ખવડાવતા હતા ને
પહલ રોવે નહીં.
પકડીને. હાલો જલેક જ લેશું જેની તમારે નથી પીવું, એમાં પહલ જ પાવાનું. કેવા નખલા કલે હાવ હાથ નડે બહુ. એ એમ ભાઈ એમ.
હમ આકું છે જો. હમ અંદર નો જાવ.
બે ચોટી લઈ દે. બા નાના હતા ને ત્યારે નથી લીધી, અત્યારે તું લઈ લે.
અરે બા અસલ બે ચોટલા લેતા. બા નાના હતા ને તે અસલ લાલ લાલ રિબિન નાખીને ચોટલા વાળ દેતા હતા.
આ ચોટલી લઈ લે, લેતો ચોટલી. ચોટલો ગૂંથી દે દીકુ. તો વિડીયો તમને કેવો લાગ્યો? સરસ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો તમને આ વિડીયો કેવો લાગ્યો. તો અમે આવા નવા નવા વિડીયો બનાવતા રહીએ.